Patan જિલ્લામાં ડોક્ટરોની બેદરકારી સામે આવી છે. પાટણ શહેરના જૂના બસ સ્ટેન્ડ રોડ પર ભૂગર્ભ ગટરમાંથી મેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો છે. મેડિકલ વેસ્ટ સામે પાલિકા અને તાલુકા હેલ્થ ઓફિસર કાર્યવાહી હાથ ધરી છે. પાટણ શહેરમાં જૂના બસ સ્ટેન્ડ રોડ પર ગજાનંદ કોમ્પ્લેક્સની સામે ભૂગર્ભ ગટરની પાઇપલાઇન છેલ્લા ચાર દિવસથી ગટરના ગંદા અને દૂષિત પાણી રસ્તા પર રેલાયા હતા અને આ અંગે સ્થાનિક વેપારીઓએ પાટણ પાલિકા ખાતે રજૂઆત કરી હતી અને તે રજૂઆતને ધ્યાને લઈને આ ભૂગર્ભ ગટરની ટીમ સફાઈ માટે આવી હતી અને સફાઈ હાથ ધરી હતી, જેમાં મેડિકલ વેસ્ટ કચરો નીકળ્યો હતો અને વેસ્ટેજ ઇન્જેક્શન, વેસ્ટેજ પાટા સહિતનો કચરો નીકળ્યો હતો અને તેના કારણે જ આ ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી હતી. અને આ બાબતે પાલિકાના ભૂગર્ભ શાખાના ચેરમેન પ્રવીણાબેન મુકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે આ વિસ્તારના ડોક્ટરોને નોટિસ ફટકારવામાં આવશે. જો કે સ્થાનિક ધંધાના વેપારીઓએ પણ જણાવ્યું હતું કે છેલ્લા ચાર દિવસથી આ ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી રસ્તા પર ફળી ફરી વળ્યું છે, જેના કારણે અમારો ધંધો રોજગાર પણ ઠપ થઈ ગયો છે. લોકો કઈ રીતે વસ્તુ લેવા માટે આવે અથવા નાસ્તો કરવા માટે આવે તે સમસ્યા હતી, જેના કારણે આનું ઝડપી યોગ્ય નિરાકરણ આવે તેવી પાલિકાને રજૂઆત કરી હતી. અને તાલુકા હેલ્થ ઓફિસરે પણ જણાવ્યું હતું કે જગ્યાની તપાસ કરી મેડિકલ વેસ્ટ જણાશે તો આજુબાજુની હોસ્પિટલના તમામે તમામ ડોક્ટરોને નોટિસ ફટકારવામાં આવશે. વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.